નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આગાહી પ્રમાણે જૂનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, પોરબંદર જિલ્લાના ભાગોમાં તેમજ રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોમાં મેઘરાજાની રીતસરની સટાસટી બોલી રહી છે અને એક પ્રકારે રૌદ્ર તાંડવ કરતો હોય તે પ્રકારનો વરસાદ માણાવદર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો માણાવદરના આંબલિયા ગામના સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ શકો છો, અતિ રૌદ્ર સ્વરૂપ સાથે તીવ્ર મેઘતાંડવ શરૂ હોય તે પ્રકારનો ભયંકર વરસાદ ત્યાં પડી રહ્યો છે અને ત્રીસ મિનિટની અંદર ચાર ઇંચ જેટલો ભારે વરસાદ તૂટી પડ્યો છે અને હજી પણ એટલી સ્પીડથી જ વરસાદ પડી રહ્યો છે. તો રીતસરના ભૂક્કા બોલાવી દીધા છે માણાવદરના ગ્રામ્ય વિસ્તારમાં. માણાવદરના આંબલિયા પંથકના દ્રશ્યો છે. તો સાથે સાથે અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકા જિલ્લામાં પણ આજે સારો એવો વરસાદી માહોલ અનેક વિસ્તારમાં જોવા મળ્યો છે અને હવે જે પૂર્વ ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારો છે ત્યાંથી વરસાદની શરૂઆત થવાની શક્યતાઓ છે અને તે ભાગોમાં પણ વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો અત્યારે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં રીતસરનું ખેદાન મેદાન મચાવી રહ્યા છે મેઘરાજા. ગીર સોમનાથથી લઈ અને પોરબંદરના જે ભાગો છે તેમાં ભારે વરસાદના સમાચાર સામે.